વિકસિત ગુજરાત, વિકાસશીલ ગુજરાત, સરકારનું આ સ્લોગન સાંભળવામાં ખૂબ સારું લાગે છે, પરંતુ તમને એ જાણીને નવાઈ લાગશે કે આ વિકસિત ગુજરાતમાં એવો વિસ્તાર પણ આવેલો છે જ્યાં લોકોએ આવા જવા માટે બાઇક કે કાર નહીં પરંતુ હોડી વસાવવી પડી છે. કારણ કે આઝાદીના પંચોતેર વર્ષ તો ક્યારના પતી ગયા, તેમ છતાં હજી સુધી સરકારની સુવિધાઓ એ જગ્યાએ પહોંચી નથી. ગુજરાતના કયા ભાગમાં લોકો આવી સ્થિતિમાં જીવી રહ્યા છે? લગ્નની જાન કાઢવી હોય ને તો વરરાજાએ ઘોડી નહીં, નાવડીમાં બેસીને જવું પડે. જોઈ લો આ દ્રશ્યો. લગ્ન હોય તો પણ એકમાત્ર સહારો હોડી, કોઈ ઇમરજન્સી હોય તો પણ એકમાત્ર સહારો હોડી, બાળકોને સ્કૂલે જવું હોય તો પણ એકમાત્ર સહારો હોડી. આપણે કોઈ યુપી બિહારના અંતરિયાળ વિસ્તારની વાત નથી કરી રહ્યા, પરંતુ આપણા જ ગુજરાતમાં આવેલા કડાણા તાલુકાના રાઠડા બેટની વાત કરી રહ્યા છીએ, જ્યાં ન તો રોડ છે ન તો બ્રિજ. ગ્રામજનો માત્ર બોટના સહારે જિંદગી જીવી રહ્યા છે. તાજેતરમાં જ બે વરરાજાના લગ્ન રાઠડા બેટમાં હતા. તેમણે ઘોડે ચડવાના પણ સપના જોયા હતા, પરંતુ બેટ પર જવાનો માત્ર એક સહારો હોડી હોવાથી વરરાજા અને તેના પરિવારના સપના અધૂરા રહી ગયા અને જાનને લઈને હોડીમાં જવું પડ્યું.
પાણી બહુ હતું હતું તો નદીની અંદર પાણી બહુ હતું, તો અમારે ગાડીઓ, ઘોડા, પછી કોઈ બી સાધન તઈ આગળ જાય એવું નહોતું. તે અમે બધા હોડીમાં બેસીને ખરાબ પરિસ્થિતિમાં નીકળ્યા પેલી બાજુ. પછી ફરીથી આવ્યા તો એ પણ એ જ પરિસ્થિતિમાં નીકળ્યા. આ બાજુ અમારે બહુ ઘણી ઈચ્છા હતી, પણ અમારી ઈચ્છા પૂરી નહીં થઈ.
બે હજાર બાવીસમાં બ્રિજ માટે એકવીસ કરોડ થયા હતા મંજૂર. રાઠડા બેટ પર રહે છે છસો થી સાતસો પરિવાર. ચૂંટણી સમયે બેટ પર ઊભું કરવામાં આવ્યું હતું બૂથ. જ્યારે જરૂર હોય ત્યારે નેતાઓ રાઠડા બેટ પહોંચી જાય છે, વાયદા વચનો આપી જાય છે, પછી બધું ભૂલાઈ જાય છે. બે હજાર બાવીસમાં રાઠડા બેટ સુધી બ્રિજ બનાવવા માટે ધારાસભ્ય કુબેર ડિંડોરે રજૂઆત કરી હતી અને ત્યાર પછી એકવીસ કરોડ રૂપિયા પણ મંજૂર કરાયા હતા, જેથી લોકોને લાગ્યું કે હવે તેમની સમસ્યાનું સમાધાન આવી જશે. પરંતુ આજ દિન સુધી અહીં પુલ જ નથી બન્યો. લોકો આજે પણ પુલની માંગ કરી રહ્યા છે. જોખમ ખેડીને નદી પાર કરવા મજબૂર બની રહ્યા છે.
સરકારને એવી વિનંતી છે કે હાલ ટેકનિકલ જમાનાની અંદર પબ્લિકને અવર જવર માટે લગ્ન પ્રસંગ, કાંઈ મરણ પ્રસંગ, કાંઈ ડિલિવરી જેવો પ્રસંગ હોય ત્યારે અડધી રાતે કંઈક ડિલિવરીનો સમય હોય, અડધી રાતે દુખાવો પડતો હોય અને ઇમરજન્સી એકસો આઠ કરવી પડે ત્યારે કોઈકની નાવ શોધવી પડે. નાવ વાળો જો ના ઉઠે તો ત્યાં ત્યાં દુખાવો ઉપડે ને ત્યાં ત્યાં કદાચ અણબનાવી બની શકે છે. એ માટે સરકારને વિનંતી છે કે પુલ બનાવી આપી તો વધારે સારું.
ચોમાસાની પરિસ્થિતિ હોય ત્રણ તેરસો જેટલું ક્યુસેક પાણી હોય, પવનને પવનને આવર જાવર હોય અને વરસાદ બી પડતો હોય તો એ પણ ગમે તેવું ઇમરજન્સી કામ હોય તો હોડી લઈને જ આવર જાવર કરવી પડે.
શું માંગ છે?
બસ અમારે તો પુલ બને એ જ માગ છે.
બાળકોને ભણવા જવું હોય, પ્રસૂતિ માટે મહિલાને લઈ જવી હોય, કોઈનું મરણ થયું હોય કે હટાણું કરવા જવું હોય, રાઠડા બેટના લોકોને હોડીમાં જ જવું પડે છે. ત્યારે જ તો અહીં લોકોએ બાઇકની જગ્યાએ હોડી વસાવીને રાખી છે, કારણ કે વિકસિત ગુજરાતના સત્તાધીશોને અહીંયાના લોકો માત્ર વોટ લેવા સમયે જ દેખાય છે, પછી તો ન ધારાસભ્ય ફરકે છે, ન તો સંસદ સભ્ય. ત્યારે આશા રાખીએ કે આ રિપોર્ટ પછી સરકારને અહીંના લોકોની વ્યથા સમજાશે અને રાઠડા બેટ સુધી પહોંચવા માટે બ્રિજ બનાવશે. Vishal Parekh, V T V news, Mahisagar.